શું કહેશો?
પતંગની બજારમાં આમ તો થોડોક મોંઘવારીનો માર છે અને એ તો સમય સાથે આમ તો એ મોંઘવારીનો માર બનતો હોય છે, પરંતુ આજે 2 દિવસમાં જે બજારમાં ભીડ દેખાય છે એને હિસાબે એને જોતા એવું લાગે કે માણસોમાં ઘણો ખરો ઉત્સાહ છે. જેમાં પતંગ દોરા માટે, પછી શેરડી હોય છે, આ છે તે છે, જે દરેક વસ્તુમાં માણસો જે ઉત્સાહથી પર્વ ઉજવે એવું દેખાઈ રહ્યું છે બજારમાં અત્યારે.
તમે કેટલા સમયથી પતંગનો વ્યવસાય કરો છો?
લગભગ દસેક વર્ષ ઉપર થઈ ગયું છે મારે પતંગનો વ્યવસાય કરું છું એમાં.
આ વર્ષે કેવી મોંઘવારી છે?
પતંગમાં થોડો મોંઘવારીનો માર છે, જે પબ્લિકમાં પણ આ વસ્તુ દેખાઈ આવે છે કે જેને ખરીદી કરતા માણસોને થોડોક અચકાતા હોય, ભાવ વધારો છે એવું કહેતા હોય, પણ ઉપરથી બજાર ટાઈટ હોય એમાં અમે વેપારી પણ શું કરી શકીએ?
કેવો રાજુલામાં ઉત્સાહ દેખાય છે?
ઉત્સાહ 2 દિવસથી બહુ સારો દેખાય છે. માણસો ઉત્સવ આમ ધામધૂમથી ઉજવે એ રીતનું બજારમાં ભીડ પણ દેખાય છે અને અમારા ધંધામાં પણ એ રીતનું આમ તેજી હોય એવું દેખાય છે. 2 દિવસથી બહુ સારું દેખાય છે ભીડમાં.